રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ને ફાઇનલી તમે વિચારતા હે કે આ બધું પાછળનું બેકગ્રાઉન્ડ શું કહીએ છે, અમારો વિડીયો સ્ટાર્ટ થાય છે માતાજીના ધામમાં. નાગબાઈ માના મંદિરે અમે આવ્યા છે. નાગબાઈ માનું મંદિર એમ કે પાટણમાં અમે જે નેક્સ્ટ વિડીયોમાં વાત કરી હતી કે પાટણ જવાનું છે, તો આપણે પાટણ પૂગી ગયા અને પાટણ નાગબાઈ માના મંદિરે દર્શન કરવા આવ્યા છે. તો અહીંથી આપણો નવો વિડીયો સ્ટાર્ટ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે છે સારણ ને આપણે જે મહેમાન થયા હતા એ વિડીયો આપણે જોયો હતો. હવે આપણે માતાજીના દર્શનનો અહીંથી જોવાનો છે અને અહીંથી અમે પાછા જવાના છે બીજી એક જગ્યાએ, એ પણ તમને બસાવ બતાવશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. શાંતિ બોલો.
બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે મજામાં છે. તો અમે હાથમાં હાથમાં વાર અમે તો અહીં સારણના મહેમાન થયા ને આજ પછી અટાણે બપોરા કરે ને અમે આવ્યા નાગબાઈ મંદિરે, તો પાટણ દર્શન કરે ને પછી આપણે જઈશું હજી બીજે એક દર્શન કરવાના હે, પછી આપણે જઈશું ઘેર. તો અમારો વિડીયો જોતા રહીજો.
ચાલો તો ફટાફટ પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. અને અટાણે લગભગ અઢીક જેવું વાગે, થાકમાં તો હે આપણે, પણ હજે આપણે હા સુધી આજ કરવાનું છે પછી ઘેર પૂછશું નહીં રહેતી.
હા, એટલે તો
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. માતાજીના દર્શન કરાવું તમને ને અમે પણ કરી આવીએ. ચાલો તો મસ્ત માતાજીના દર્શન આપણે કરી લીધા. અમારી સાથે આવ્યો છે જેઠોભાઈ, પાલાભાઈનો છોકરો, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોયું હતું, જેને ઘેર ગયા હતા. ત્યાંથી આમ આખે આખો ડુંગર સિરે ને આખે આખો ડુંગર પાસ કરે ને પછી આ સાઈડ આવવાનું હતું, રસ્તો નહોતો જોયો, ભાઈ રસ્તો દેખાડવા આવ્યો હતો. ફાઇનલી તો પૂગે ગયા અમે ઠેકાણે, વાંધો ન આવ્યો.
શું કહેવાનું તમારું? રસ્તો તમારો ડુંગરુંનો એટલે ઓહો તડબડાટે,
ડુંગરોનો રસ્તો બહુ ખરાબ હોય યાર.
એટલે ગમે એ ખોવાઈ તો જાય. એ તો પાકા જો જો આ ભાઈ રસ્તો દેખાડવા ન આવે ને તો ડુંગરમાં ખોવાઈ જાય, ન ઓલી સાઈડ પૂગીએ કે ન આ સાઈડ પૂગીએ, એવી પરિસ્થિતિ હતી. પણ વાંધો ન આવ્યો, ભાઈ ભેગો આવ્યો એટલે આપણે ઠેકાણે પૂગે ગયા. ચાલો તો અહીંયા દર્શન કર્યા, એવાથી આપણે જે જવાનું છે વાત કરી હતી બીજી જગ્યાએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ક્યાં જઈએ એ પણ ત્યાં જઈને તમને બતાવશું.
તો આપણે પાટણથી નીકળે ગયા નાગબાઈ દર્શન કરે ને હવે આપણે આગળ આમાં જઈએ. જો આમાં નેહડા હે ને ડુંગર હે એવું હે આમાં બધે, ને કઈ ગામડું બામડું હે ને આમાં આખું જો જંગલ જેવું છે બધે. ને અમારે આગળ પણ વિડીયો ઉતારવો હતો પણ અમારે કઈ કે વેત ન આવ્યો. અમે રસ્તો એટલો ખરાબ હતો કે રસ્તા ઉપર જ ધ્યાન દેવાનું હતું. સારું અમે આગળ વિડીયો ઉતારે ન હોય ગયા બહુ. એ પાછો આથી ચાલુ કરીએ ને આપણે જવાનું છે અટાણે ટપકેશ્વર ભોળાનાથના દર્શન કરવા જવાનું છે. તો ના જઈને આપણે વિડીયો ચાલુ કરીએ.
ચાલો તો આપણે જે કંઈ બીજી જગ્યાની વાત કરતા હતા ત્યાં આપણે તો પૂગી ગયા. અને એ જગ્યા છે જ કે શાંતિએ રસ્તામાં વાત કરીને કે ટપકેશ્વર મહાદેવના મંદિરે જવાનું હોય તો પૂગે ગયા. ચાલો તો ફટાફટ આપણે દર્શન કરીએ. શાંતિ આવે પાછળ.
પેલા વધેલો જ હોય.
છોકરાને પૂછતા કઈ.
હું આવ્યો છે અત્યારે ઉપર, જોઈ લ્યો આખો ડુંગર છે, આ એ મંદિર છે અને આમાં ક્યાંયથી પાણી આવે એમ નથી, છતાં પણ ત્યાં બારે મહિના પાણી ટપકે, એટલે આને ટપકેશ્વર MAHADEV તરીકે કહેવા ઓળખવામાં આવે. એટલે ક્યાંયથી પાણી નથી આવતું છતાંય પાણી ટપકે છે, એટલે આ એક કુદરતની અલૌકિક જગ્યા કહેવાય. જોઈ લ્યો. હાલો તો આપણે દર્શન કરીને હેઠા ઉતરે ગયા. અહીંયા જોઈ લ્યો આવું કંઈક છે. આ તો હવે કચરો ને અહીંયા ઓલું કરી નાખ્યું ને કાંઈ એમ કહેતા કે પાણી ભર્યું રહેતું લગભગ. ચાલો તો ઉતરી ગયા હેઠા, જઈએ ધીરે ધીરે. અહીંયા છે ટ્રાફિક એટલે જબરદસ્ત હો ભાઈ, પાર્કિંગ એટલું ને માણસ એટલું. અહીંયા મધ બેઠા મોટા મોટા, એક અહીંયા, એક અહીંયા, એક એની બાજુમાં, એક પાછું વા. ચાલો તો આપણી ગાડી અહીંયા રેડી પડે, શાંતિ થાકમાં છે ને આ ડુંગરુમાં આપણે જવાનું છે, નીકળીએ ધીરે ધીરે. ચાલો તો ટપકેશ્વરથી આપણે નીકળે ગયા. અટાણે આવ્યા હે ખાગેહરી. ખાગેહરી થોડોક કાયોના ગાડી હાકીએ નહીં તો ઘડીક આરામ કરવા બેઠા. ને અટાણે આપ્યું હે અમે ઠંડાનો ઓર્ડર આપ્યો તો ઠંડુ મેંગો આવે ગયો. હાલો કોઈ નહીં મેંગો પીવો હોય તો.
હાલો મેંગો પીવા અમે આ ખાગેહરી પૂગે ગયા ને ખાગેહરીથી પોરો ખાઈને પછી નીકળીએ આપણે, સોડા પીએ લઈએ.
હા હા થોડોક આરામ કરી લઈએ, મેંગો પીએ લઈએ, પછી નીકળીએ સીધા રાણાવાવ ઉપર. ચાલો પછી કન્ટિન્યુ કરીએ.
તો હાલો આપણે ભાગે આવ્યા, ટપકેશ્વરના દર્શન કર્યા અને પછી નાથી અમે કુતિયાણે આવ્યા હતા, તે ના ઘડી ખોટી થઈ અને માલી અમે હારી ઘડી ખોટી થયા. તો આવવામાં અમારે મોડું થઈ ગયું હતું, તો મોડા મોડા અટાણે પૂઈ ગયા ને નાહી ધોવે ને ફ્રેશ થઈ ગયા. કે કે થાકોડો લાગ્યો તો ને સેટો પલ્લો ઉતો એટલે અમારે મોડું થઈ ગયું આવવામાં પાછું. આ વયસમાં બે ગામ કર્યા અમે, માલ ને કુતિયાણો, એમાં મોડું થઈ ગયું હતું અમારે. આજ મેરો કરવા તો આજ નહીં જાય મેરો કરવા, કાલે જાય હું એ મેરો કરવા. બે દી મેરો કર્યું ને બે દી આકોરા કાઢે. આજે આપણે એની સાથે વિડીયો પૂરો કર્યો. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.